લાલો મૂવી આવ્યું છે. લાલા મૂવી અમે જોવા તો નથી પહોંચ્યા, કથામાં નિરંતર છે, પણ મેં સ્ટોરી સાંભળી છે. એમાં એક કહેવાનો મતલબ હતો કે જે નાનપણથી ભગવાનને બધું ધરતો હોય, એક છોકરો નાનો બાળક, પછી એ બાળક કુસંગ ઉપર જતો રહે અને કુસંગ ઉપર જતો રહે પછી એ બાળકને બોધ આપવા માટે એક જગ્યાએ ચોરી કરવા જાય એક રૂમમાં, અને રૂમમાં ફસાઈ જાય. આખો ઇલેક્ટ્રિક રૂમ હોય, ક્યાંથી બહાર નીકળી જ ન શકે, બહાર ચારે બાજુ શોર્ટ લાગતો હોય એને, અને શોર્ટ લાગતો હોય બહાર ન નીકળી શકે. ત્યારે એક બીજા કોઈના રૂપમાં ભગવાન KRISHNA સ્વયં આવે ને એને રોજ વાતો કરે, આ કર્યું તું ને આમ કર્યું, તારે આમ ન કરે, રોજ બોધ આપે. પછી કહ્યું કે દિવાલ તોડ, ને દિવાલ તોડે ને બહાર નીકળે. બહાર નીકળે ત્યાં એ જે ઓલો એક ખાલી સાંકળ નાનકડી એવી લગાડેલી, ધારે તો તૂટી પણ શકે, પણ ભગવાન તમારી પાસે પુરુષાર્થ કરાવવા માંગતા હતા. તમે ભગવાન કોઈ પણ માધ્યમથી તમને પુરુષાર્થ કરીને આ કરાવવા માંગે. એવું એક કાલ્પનિક કથા છે, પણ હું આપને કહેવા માંગુ કે જેના જીવનમાં આવું વાવાઝોડું આવે અને વાવાઝોડું આવે ત્યારે તમારો પ્રિય વ્યક્તિ તમારી પાસે ન રહે. આની પાસે એક પણ વ્યક્તિ એને બહાર કાઢવા માટે કોઈ વ્યક્તિ નહોતું. એ રાડો નાખતો હતો, કોઈ મને બચાવો, કોઈ મને બચાવો, કોઈ એને બહાર કાઢી ન શક્યા. તમારા જીવનમાં પણ વાવાઝોડો હોય ત્યારે તમારો પ્રિય વ્યક્તિ તમારાથી ઓચિંતો દૂર થઈ જાય. તમે કોઈ પણ ભોગે પ્રયત્ન કરો, તમારો પ્રિય વ્યક્તિ ન મળે. તમે જ્યારે જે સમયે બીમાર હો એ જ સમયે કોઈ ન આવે. ભગવાન તમારી કસોટી કરે. અમારે એક મહાત્માજી કહેતા હતા કે હું જ્યારે બીમાર હતો મહાદેવભાઈ, એ દિવસોમાં કોઈ અહીં આવતું નહીં, બાકી બીમાર ન હોય ત્યારે કહેતા કે બાપુ કંઈ પણ કામકાજ હોય તો કહેજો, 500 લોકો આવતા નહીં. કે હું જ્યારે બીમાર પડ્યો ત્યારે મારો હાથ ઉપડતો હતો, પાણી પીવડાવવા વાળું કોઈ નહોતું, મંદિરમાં કોઈ પૂજા કરાવવા વાળું કોઈ વ્યક્તિ નહોતું. મને એમ થયું કે આ શું થયું? મને ખબર પડી ગઈ કે વાવાઝોડું આવે, ભક્તિ માર્ગમાં જાઓ તો વાવાઝોડું આવે. આ વાવાઝોડામાંથી બચવા માટે શું કરવું જોઈએ, કૃષ્ણએ એ બતાવ્યું છે.